પહેલા રાત વાત કરીએ મેષ રાશિની. અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકો માટે આજે ખોટા ખર્ચાઓ ઉપર બને ત્યાં સુધી કાબુ રાખવો એ નક્ષત્ર બળના આધારે જરૂરી છે. કોઈ પણ મોટા રોકાણમાં કોઈ અનુભવી લોકોની સલાહ લેવી પણ ખૂબ જ જરૂરી છે. સંતાનોની બાબતમાં થોડી સામાન્ય ચિંતા આજના દિવસ માટે રહેશે. બને ત્યાં સુધી જૂની વાતોને ભૂલો, નવા કામકાજ ઉપર ધ્યાન આપો, કારણ કે જૂની વાતોમાં વાતોમાં અટવાયેલા રહેશો તો નવા કામ નહીં કરી શકો. તો વાત વૃષભ રાશિની કરીએ. બવ અક્ષર છે તો વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? જે કંઈ કામકાજ કરી રહ્યા છીએ કામકાજમાં ઉત્સાહમાં વધારો થશે. ભાઈઓ, પરિવારજનો, બધા જે સભ્યો છે સારો સહકાર મળશે. આજે અમૂલ્ય વસ્તુ મેળવવાની જે અભિલાષા છે આજના દિવસ માટે પૂરી થશે. પણ કોઈ પણ એવા પ્રશ્નો હોય અથવા તો એવા કામ હોય મહત્વપૂર્વકના, તો એમાં નિર્ણય જો લેવાનો હોય તો આજના દિવસ માટે થોડું ધીરજ રાખવી પડશે. હવે વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. આર્થિક સ્થિતિ મજબૂત બને, ધન, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય. આજે સંતાન, પરિવારજનો આ બધાના કોઈ પણ પ્રશ્નો હશે તો આજે હળવા બનશે. થોડીક માનસિક વ્યાકુળતા રહેશે આજના દિવસ માટે. તો આ પ્રમાણે માનસિક વ્યાકુળતામાંથી મુક્ત થવા માટે જો મહાદેવજીની ઉપાસના કરશો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ. ડ અને હ અક્ષર છે કર્ક રાશિવાળા જાતકોને. મિત્રો, કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસ માટે યાત્રા પ્રવાસ જો થાય તો એના દ્વારા સારા લાભની શક્યતાઓ છે. સન્માન મળે, લાભ મળે. આજના દિવસ માટે બહુ સારો દિવસ છે, પણ તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. બીજું, કારણ વગરનો તણાવ નુકસાન ન કરાવે એ પણ થોડું ધ્યાન રાખી અને આગળ વધવું રહ્યું. વાત કરીએ સિંહ રાશિનું. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. પિતા અને વડીલનો સહકાર આજના દિવસ માટે તમને મળવાનો છે અને એના દ્વારા સારી સફળતા મળશે, કારણ કે ભાગ્ય બળના દ્વારા તમારા કર્મક્ષેત્રમાં વધારો થશે. હા, પરિવારમાં થોડોક તણાવ રહેશે. વાણી ઉપર જેટલો સંયમ રાખશો એટલી સફળતા તમને સારી પ્રાપ્ત થાય એવા યોગ ચંદ્રબળના આધારે સિંહ રાશિના જાતકોના આજના દેખાઈ રહ્યા છે. કન્યા રાશિ. પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. પારિવારિક જીવનની અંદર એક સારી સુખાકારીની પ્રાપ્તિ થશે. સંતાનો ઉંમરલાયક હોય તો એના દ્વારા સારો લાભ થાય. ધન પ્રાપ્તિમાં ઉત્તમ યોગો પણ દેખાઈ રહ્યા છે આજના દિવસ માટે. લેવડ દેવડમાં થોડીક જો સાવધાની રાખવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ. ર અને ત જેના અક્ષર છે એવા જાતકો માટે ધંધાકીય બાબતોમાં થોડી તકલીફ દેખાશે આજના દિવસ માટે તુલા રાશિના જાતકોને. કારણ વગરની ચિંતાઓથી ક્લેશ અનુભવાશે. જૂના સંબંધી, જૂના મિત્રોની મુલાકાત ખૂબ સારો લાભ કરાવડાવશે, પણ સાથે સાથે ધનહાનિની સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરવાળા જાતકો વૃશ્ચિક રાશિવાળા જાતકો છે. હરીફાઈવાળા કામકાજમાં સારો વિજય મળે. તબિયતની બાબતમાં સાચવીને કામકાજ કરવું પડશે. અટવાયેલા કાર્યો તો પૂર્ણ થવાના જ છે. વિરોધીઓ તમારાથી પરાજિત થશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે.
ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ આ અક્ષર ધન રાશિના છે. આર્થિક યોજનાઓ કોઈ પણ પ્રકારની હોય, પૈસા કમાવાના હોય, પૈસા વાપરવાના હોય, પૈસાનું રોકાણ કરવાનું હોય, આજનો દિવસ તમારા માટે સારો દેખાઈ રહ્યો છે. સન્માન, ધન આ બધાનો લાભ મળશે આજે. સંતાન સંબંધે પણ સારું સુખ દેખાઈ રહ્યું છે. વ્યવસાયમાં પણ નવી તકો મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. જય ગણેશ. મિત્રો, વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને ધંધા રોજગારીમાં સારી સફળતાના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. મકાન સુખ તો સારું મળવાનું જ છે આજે. વાહન લેવાનું હોય, નવું વાહન લેવાનું હોય તો આજના દિવસ માટે યોગ સારો છે. પણ સાથે સાથે ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો પણ એટલો જ જરૂરી બનશે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકોને ઘર વપરાશની ચીજોમાં કદાચ થોડો ખર્ચ વધી શકે છે આજના દિવસ માટે, પણ સાથે સાથે આજીવિકામાં નવી તકો પણ મળે. પારિવારિક જીવનની જો વાત કરવામાં આવે તો પરિવારથી સામાન્ય તણાવની સંભાવનાઓ દેખાઈ રહી છે. આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહેશે આજે. મતલબ આજનો દિવસ તમારા પ્રમાણ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. મીન રાશિ, દ, ચ, જ અને થ અક્ષર મીન રાશિના જ અક્ષર. ધંધાકીય યોજનાઓ પરિપૂર્ણ થાય તેવા સારા યોગ બની રહ્યા છે. ચામડી અથવા પેટ વિષયક સામાન્ય આજના દિવસ માટે થોડી ફરિયાદ રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે. પરિવારજનોનો સહયોગ જો મળે તો મારા કાર્ય સરળ બનશે. ભાગીદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય તો થોડું સાચવીને કામકાજ કરજો. <clears throat> જય ગણેશ.